Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે મગની દાળ અને પૌવાથી એકદમ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી રેસિપી બનાવીશું, જેને ચાખ્યા પછી ઘરના નાના મોટા સૌ કહેશે કે આટલી ટેસ્ટી તો ક્યારેય નથી લાગી, એકદમ લાજવાબ બને છે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ.
તો સૌથી પહેલાં લઈશું આપણે અહીંયા મગની દાળ. તો મેં અહીંયા મગની છડી દાળ લીધી છે, એટલે કે ફોતરા વગરની દાળ લીધી છે. તમે ફોતરાવાળી દાળ પણ લઈ શકો છો, પણ એકદમ સરસ લુક આવે એટલા માટે મેં અહીંયા છડી દાળનો ઉપયોગ કર્યો છે. તો લગભગ 1 કપ કરતાં થોડી ઓછી એટલી મગની દાળ મેં લીધી છે. એને આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. તો અહીંયા દાળને જોઈ એકદમ સાફ કરી અને મેં ચોખ્ખી કરી લીધી છે. અને હવે આપણે એડ કરીશું 1 કપ કરતાં થોડા ઓછા એટલા પૌવા એડ કરીશું. હવે દાળ અને પૌવા જ્યારે પણ આપણે ઉપયોગમાં લઈએ ત્યારે એને ચોક્કસ ધોઈએ છીએ. તો અહીંયા આપણે દાળ અને પૌવાને ધોઈ લેશું. ખૂબ સારી રીતે દાળની અંદરનો બધો જ મેલ કચરો નીકળી જાય એ રીતે આપણે ધોઈ લેવાના છે. 2 થી 3 વખત પાણી લઈ અને આપણે ખૂબ સારી રીતે દાળ અને પૌવાને ધોઈ લીધા છે. હવે આપણે એમાં રવો એડ કરીશું. તો અહીંયા જે કપથી આપણે મગની દાળ લીધી હતી એ જ કપનો મેં ઉપયોગ કર્યો છે અને જેટલી દાળ હતી એટલો જ મેં અહીંયા રવો લીધો છે. અને રવાને આપણે આના અંદર એડ કરીશું અને બધી જ વસ્તુને પહેલાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો આજે આપણે એકદમ પ્રોટીનથી ભરપૂર અને ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બનાવવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને તમે બાળકોને ટિફિન બોક્સ કે લંચ બોક્સની અંદર પણ બનાવીને આપી શકો છો. તો અહીંયા જુઓ, આ બધી જ વસ્તુને મેં મિક્સ કરી લીધી છે. હવે આપણે આમાં એડ કરીશું અડધા ગ્લાસ જેટલું પાણી. તો અહીંયા બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે આના અંદર દાળને સારી રીતે પલળવા દઈશું. તો અંદાજે અડધો કલાક આપણે એમનેમ રાખીશું, ઢાંકણ ઢાંકી અને મૂકી દઈએ. અડધા કલાક પછી આપણે આને ચેક કરીશું. તો અંદાજે અડધો કલાક પછી આપણે ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ, મિશ્રણ બધું જ સુકાઈ ગયું છે અને બધું જ પાણી છે આમાં સોક થઈ ગયું છે. તો અહીંયા આપણે નાની વાટકી જેટલું જ પાણી ઉમેરીશું. મિશ્રણ થોડું ઢીલું થાય એટલું જ આપણે પાણી ઉમેરીએ અને પાણીને આપણે બેટરની અંદર મિક્સ કરી લઈએ. હવે અહીંયા જુઓ, આ મગની દાળ છે એ એકદમ સારી રીતે પલળી ગઈ છે. મગની દાળનો દાણો એકદમ સારી રીતે પલળી જાય એવી રીતે આપણે પલાળી દેવાનું છે. હવે મિક્સર જારની અંદર આમાંથી હું અડધું બેટર લઈ લઉં છું, કેમ કે જાર નાનો છે એટલે આપણે બે બેચની અંદર પીસી લેશું. હવે ઢાંકણ ઢાંકી અને આપણે એકદમ સરસ ઝીણું પીસી લેવાનું છે. તો અહીંયા જુઓ, બિલકુલ પાણી ઉમેર્યા વગર આપણે પીસી લીધું છે. મેં બિલકુલ પાણી ઉમેર્યું નથી, એકદમ સરસ ફાઇન પીસાઈ ગયું છે. હવે વધેલું મિશ્રણ છે એને પણ હું પીસી લઉં છું. તો બે બેચની અંદર આપણે અહીંયા બેટર બનાવીને તૈયાર કર્યું છે. હવે આપણે એમાં એડ કરીશું 3 ચમચી જેટલું ખાટું દહીં. તો અહીંયા તમારી પાસે મોળું દહીં હોય તો તમે 4થી 5 ચમચી પણ ઉમેરી શકો છો. અહીંયા મારી પાસે ખાટું દહીં છે એટલે મેં 3 ચમચી ઉમેર્યું છે. આટલી ખટાશ છે એના માટે ઇનફ થઈ રહેશે. અને દહીંને આપણે મિક્સ કરી લેશું. તો દહીં નાખવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને એકદમ જાળીદાર બનીને તૈયાર થાય છે.
થોડા શાકભાજી છે એને મેં ઝીણા ઝીણા સમારી લીધા છે, કેમ કે સાંજના સમયે જો ઓછી ભૂખની અંદર તમારે આ નાસ્તો બનાવવો છે, તમારે શાક રોટલી નથી બનાવવા અને આ નાસ્તો બનાવવો છે, તો એક પૂરેપૂરું મિલ, એક પૂરેપૂરી થાળી બનીને તૈયાર થશે, કેમ કે આપણે એના અંદર વેજીટેબલ્સનો પણ ઉપયોગ કરીશું. તો અહીંયા થોડા વેજીટેબલ્સ છે એને મેં ઝીણા ઝીણા કટ કરી લીધા છે. એક નાનું ગાજર સમારેલું લીધું છે, એને એડ કરીશું અને એકદમ ઝીણું સમારેલું લીલું લસણ લીધું છે. તમે અહીંયા સૂકું લસણ પણ લઈ શકો છો અને જો લસણ ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો છો. થોડી ડુંગળી લીધી છે ઝીણી સમારેલી, એને એડ કરી દઈએ અને જો તમે ડુંગળી ન ખાતા હો તો ડુંગળીને પણ સ્કીપ કરી શકો છો. બોઇલ કરેલા લીલા વટાણા લીધા છે. અહીંયા તમારી પાસે વટાણા અવેલેબલ હોય તો લેવાના, નહીં તો તમે એને સ્કીપ કરી શકો છો. ટામેટું લીધું છે થોડું ઝીણું સમારેલું, એને એડ કરી દઈએ. અહીંયા ઝીણા ઝીણા પીસની અંદર મેં થોડી કોબી લીધી છે, તો કોબીને હું થોડી ઉમેરી દઉં અંદરથી. તમને વધારે ફાવે તો તમે વધારે પણ ઉમેરી શકો છો, ન ફાવે તો સ્કીપ કરી શકો છો. અને એક નાનું કેપ્સિકમ છે એને ઝીણું સમારી લીધું છે, એને પણ એડ કરી દઈએ. તો બધા જ વેજીટેબલ્સને આપણે પહેલાં મિક્સ કરી લઈશું. તો અહીંયા કોઈ પણ વેજીટેબલ્સ છે તમે એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો, કેમ કે આ પ્રકારની કોઈ પણ ડીશ હોય તો એ ખૂબ જ ફ્લેક્સિબલ હોય છે. અંદર કોઈ વસ્તુ તમે એડ પણ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો, એનાથી રેસિપી ઉપર કોઈ ફેર પડતો નથી. તો અહીંયા જુઓ, વેજીટેબલ્સથી ભરપૂર એવી આપણી આજની ડીશ બનવાની છે અને મેં બધી જ વસ્તુને અંદર સારી રીતે મિક્સ કરી લીધી છે. તો અહીંયા બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, બહુ જાડી પણ નથી અને સાવ પતલી પણ નથી.
અને હવે આપણે રૂટીન મસાલા કરી લઈએ.
તો રૂટીન મસાલામાં સૌથી પહેલાં આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું અને 5 ચમચી જેટલી અહીંયા હળદર લઈશું. હળદર નાખવાથી નાસ્તાનો કલર ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે, એટલે આપણે અહીંયા હળદર ઉમેરી છે. લાલ મરચું પાવડર અહીંયા બિલકુલ નહીં નાખીએ, કેમ કે બાળકોને ધ્યાનમાં રાખીને હું આજે નાસ્તો બનાવી રહી છું. તમે જો લાલ મરચું એડ કરવા માંગતા હો તો તમે એડ કરી શકો છો. તો અહીંયા જુઓ, એકદમ મસ્ત બેટરનો કલર બનીને તૈયાર થયો છે. હવે જુઓ, આપણે આગળની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં એક મોટું વાસણ લીધું છે અને એના અંદર આપણે એક આવું સ્ટેન્ડ ગોઠવી દઈશું અને સ્ટેન્ડની અંદર આવી કોઈ થાળી કે ડીશ આપણે સેટ કરીશું કે જેને આપણે વચ્ચે એક્ઝેક્ટ સેટ કરી શકીએ. થાળી કે ડીશને આપણે ઓઇલથી ગ્રીસ કરી લેશું, જેથી કરીને બેટર નીચે ચોંટી ન જાય. હવે આપણે આ વાસણની અંદર 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને પાણી એડ કર્યા પછી આપણે આ વાસણને ગેસ પર મૂકીશું. પાણી જ્યારે ખૂબ સારી રીતે ગરમ થઈ જાય અને થોડી વરાળ શરૂ થઈ જાય ત્યારે આપણે બેટરને આ ડીશની અંદર નાખીશું, જેથી કરીને એકદમ સરસ ફૂલી ફૂલી અને મસ્ત નાસ્તો બનીને તૈયાર થશે. તો વાસણને હું ગેસ પર ચડાવી દઉં છું. હવે અહીંયા આપણે જ્યાં સુધીમાં પાણી ગરમ થાય ત્યાં સુધીમાં બેટરની કન્સિસ્ટન્સી ચેક કરી લઈએ. તો અહીંયા બેટર છે એ આપણું બિલકુલ રેડી છે. હવે આપણે ઉમેરીશું ઈનો ફ્રૂટ સોલ્ટ. તો અહીંયા ઈનો ફ્રૂટ સોલ્ટ છે એનું હું એક પેકેટ લઉં છું અને બેટરની અંદર ઉમેરી દઉં છું. થોડું પાણી લઈ અને આપણે એક્ટિવ કરી લઈએ.
અને ફટાફટથી આપણે મિક્સ કરી લઈએ. તો મગની દાળ છે એને ફૂલવામાં થોડી વાર લાગે છે, એટલે ઈનોનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે. તમારે થોડો ઓછો ઈનો એડ કરવો હોય તો તમે ઓછો પણ એડ કરી શકો છો. આપણે એક જ ડાયરેક્શનની અંદર ઈનો છે એને મેળવી લેવાનો છે. તો અહીંયા બેટર રેડી છે અને હવે આપણે જઈશું ગેસ તરફ. ગેસ પર મૂકેલા વાસણની અંદર પાણી ખૂબ સારી રીતે ગરમ થઈ ગયું છે, તો પ્લેટની અંદર આપણે બેટર રેડી દઈએ. બેટર થોડું વધારે છે એટલે અહીંયા બે બેચની અંદર આપણે બનાવીશું. હવે અંદાજે 10થી 12 મિનિટ માટે ઢાંકી દઈશું અને એકદમ સારી રીતે થવા દઈશું. ગેસની ફ્લેમને અત્યારે આપણે મીડિયમ રાખીશું. તો અંદાજે 12 મિનિટ જેવો સમય થયો છે અને આપણે ચેક કરી લઈએ. જુઓ, એકદમ સરસ બનીને તૈયાર થયા છે અને એકદમ ફૂલેલા ફૂલેલા બન્યા છે. જુઓ, તો અહીંયા આપણે આ થાળીને બહાર કાઢી લેશું અને ઠરવા દેશું અને તૈયાર કરેલી બીજી થાળી છે એને આપણે ગેસ પર મૂકી દઈશું. હવે આ રીતે આપણે બીજી થાળીને પણ તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, એકદમ સરસ થાળી બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ સ્પોન્જી પણ બની છે. હવે આપણે પીસ કરી લેશું. તો સૌથી પહેલાં તો આપણે કિનારી છોડાવી લઈએ. સાંજના સમયે તમને રસોઈ કરવાનો કંટાળો આવે અથવા તો એમ થાય કે કશું એવું ખાવું છે કે મજા પડી જાય, તો તમે આ બનાવીને તૈયાર કરી શકો છો. એકદમ ઝટપટથી બનીને તૈયાર થાય છે અને ખૂબ જ હેલ્ધી પણ છે. શાકભાજીમાં રહેલા વિટામિન્સ અને મગની દાળના પ્રોટીનથી ભરપૂર આ નાસ્તો ખૂબ જ હેલ્ધી બનીને તૈયાર થાય છે. તો અહીંયા જુઓ, એકદમ સરસ સ્પોન્જી બનીને તૈયાર થયા છે. તો અહીંયા જુઓ, આપણે બધા જ પીસને અલગ કરી લીધા છે. હવે અહીંયા ડીશની અંદર 2 લાલ મરચાંના ટુકડા, થોડો સમારેલો મીઠો લીમડો, અડધી ચમચી જેટલું જીરું અને 1 ચમચી જેટલી રાઈ લઉં છું અને એક વઘારિયાની અંદર 2 ચમચી જેટલું મેં તેલ ગરમ કરી લીધું છે. આ બધી જ વસ્તુને હું તેલમાં એડ કરું છું. તો અહીં આપણે એકદમ સરસ મજાનો વઘાર તૈયાર કરી લીધો છે અને તૈયાર કરેલા વઘારને આપણે સ્પ્રિંકલ કરી દઈએ. તો અહીંયા તમે પ્લેન પણ ખાઈ શકો છો અથવા તો આવી રીતે વઘારને એડ કરીને પણ ખાઈ શકો છો. ટેસ્ટમાં એકદમ લાજવાબ લાગે છે. તો અહીંયા મિત્રો આપણે બનાવ્યા છે ઢોકળાની મેથડથી, પણ એનો ટેસ્ટ બિલકુલ ઢોકળા જેવો નહીં લાગે. એનો ટેસ્ટ એકદમ ખમણ અને ખાંડવી જેવો આવે છે. જુઓ, એકદમ સ્પોન્જી બનીને તૈયાર થાય છે, એકદમ જાળીદાર. તો એક વખત તમે લોકો પણ આ રીતે ચોક્કસથી ઘરે બનાવજો અને બનાવ્યા પછી મને ફીડબેક શેર કરજો કે તમને આનો ટેસ્ટ કેવો લાગ્યો છે. તો આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની મગ અને પૌવાના નાસ્તાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે અને એન્જોય કરી શકે. અને મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની રેસિપી તમને કેવી લાગી છે. તો ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.